માંડવી તાલુકાના મમઈ મોરા ખાતે જિલ્લા કક્ષા પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુમ્લ માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા ગંગાબેન સિંઘાણી માંડવી તાલુકા ભાજપ મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી માંડવી એપીએમસી ચેરમેન કેશુભાઈ પારસિયા તેમજ કાનજીભાઈ સંઘાર તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી તેમજ ઝાવેરબેન ચાવડા બળુભા જાડેજા લખુભાઈ છભાલિયા સુરેશભાઈ સંધાર ચંદુભાઈ વાડિયા સરપંચ સરોજબેન સેંઘાણી તેમજ વિનોદભાઈ જબુઆણી મમુઆરા દૂધ મંડળી પ્રમુખ આશાબેન રબારી તેમજ ડોક્ટર આર ડી પટેલ નાયબ નિયામક પશુપાલક ડોક્ટર એચ એમ ઠક્કર જીજી પરમાર મદદનીશ પશુપાલન નિયામક મયુરભાઈ મોતા ડાયરેક્ટર ધર્મેન્દ્રસિંહ જાડેજા તેમજ બક્ષી પાંચ મોરચાના રાજેન્દ્ર ગેરી ગોસ્વામી તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ ગામના અગ્રણી અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉદ્બોધનમાં પશુપાલનનું જતન કરવા અને સરકાર દ્વારા ચાલતી વિવિધ પ્રકારની યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને તે વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું તેમજ સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુમબલે પશુપાલકો અને ખેડૂત લોકોએ પશુનો ઉછેર કરી દૂધનો વેપાર કરીને સમગ્ર કચ્છનું નામ રોશન કર્યું છે તેવી વાત કરીને ખુશીની લાગણી અનુભવી હતી અને પશુપાલકોની પ્રશંસા કરી હતી ગામના સરપંચ અગ્રણીઓ તેમજ આગેવાનો અને પશુપાલક ભાઈઓએ મહેમાનોને આવકાર્યા હતા તેમજ કાર્યક્રમનું સંચાલન આશાભાઈ રબારીએ કર્યું હતું આજે કચ્છ જિલ્લાના પશુપાલન વિભાગ દ્વારા અહીં એક પશુપાલકોની શિબિરનું આયોજન કરવામાં આવ્યું દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત પશુપાલકો કે સાથ સાથે સાંભળવામાં પણ આવી અને પશુપાલકોના આવનારા દિવસોમાં વ્યવસાયમાં કેમ વૃદ્ધિ થાય પશુઓની કઈ રીતે ચિંતા કરવી એ દરેક પ્રકારની ચર્ચા વાતચીત અહીંના તજજ્ઞો દ્વારા કરવામાં આવી છે પશુપાલકોનું દૂધ છે એ સરહદ ડેરીમાં ભરાય છે તો એ ડેરીના ચેરમેન શ્રી વલ્લભજીભાઈ પણ અહીંયા આજે હતા હાજર હતા એમણે પણ પોતાના મનની વાત કરેલી છે તો સૌ કોઈ સાથે મળીને કે પશુપાલકોની આવક કેમ વધે એના માટેના પ્રયાસોની આ વાત છે કે આવનારા દિવસોમાં દેશી દેશી ગાય એ દેશી ગાય આધારિત ખેતી કરે દેશી ગાયનું દૂધ વેચે અને દેશી ગાયનું ઘી વાપરે અને વેચે એના માટેની પણ પ્રયાસની વાત થઈ છે ડેરીમાં પણ એટલું દૂધ અલગથી ભરાવાની વ્યવસ્થા થાય એની પણ ચર્ચા થઈ છે એટલે આવનારા દિવસોમાં એ પણ પગલા ભરાશે એટલે પશુપાલન વિભાગને સૌ અહીંના ગામના આગેવાનોને આસપાસના સરપંચોને બધાને ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું કૃષિ શિબિરને કારણે આખા જિલ્લાની કૃષિ શિબિર હોવાના નાતે પશુપાલકોની ખૂબ મોટી હાજરી હતી અને પશુપાલકોની હાજરી હોય એ જ ગવર્મેન્ટનો હેતુ હોય એટલે આ પશુપાલક શિબિર યોજવા માટે આરોગ્ય વિભાગે જે મહેનત કરી છે ગામના અગ્રણીઓ તાલુકા પંચાયતના પ્રમુખ સાથે તે ધારાસભ્યશ્રી હતા તાલુકા ભાજપના પ્રમુખભાઈ શ્રી સામંતભાઈ પણ છે એટલે ધારાસભ્યશ્રી આવા અતિ મહત્વના કાર્યક્રમો મૂકીને પણ આ કૃષિ શિબિરમાં એટલા માટે આવ્યા હતા કે કૃષિ શિબિર પશુપાલન શિબિર પશુઓના આરોગ્ય માટે પશુમાંથી થતી આવકને વ્યવસ્થિત સંગઠિત કરી અને એના માર્કેટિંગ માટેની વ્યવસ્થા કરવા માટે સરકાર શ્રીની સૂચના પ્રમાણે ડેરી અત્યારે કચ્છની જો વાત કરીએ આપણે તો ગાયના દૂધનો ભાવ સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે સર ડેરી આપે છે અને સંગઠિત આ ધંધો થાય એના માટે સરકારની જે લોનની પ્રક્રિયાઓ છે પશુપાલન માટે જે રીતે લોન આપે છે સરકાર એ અને એના આરોગ્ય માટેની જે કંઈ સૂચનાઓ હતી એ આવા પશુપાલન શિબિરને કારણે પ્રજા સુધી અને ગામડા સુધી અને પશુપાલકો સુધી પહોંચે એવો હેતુ સરકારની આ યોજના હતી આજે માંડવી તાલુકાના મમયમોરા ગામે જિલ્લા કક્ષાનું પશુપાલન શિબિરનું આયોજન થયેલ હતું જેમાં આયોજનમાં માનનીય ધારાસભ્ય શ્રી માંડવી મતિસર શ્રી અનુરુદ્ધભાઈ દવે સરહડેરીના ચેરમેન શ્રી અને અમૂલના વાઇસ પ્રેસિડન્ટ

સરકારશ્રી પશુપાલકોને શું શું કઈ કઈ યોજનાઓથી મદદરૂપ થઈ રહી છે આપણા પશુઓને કઈ રીતે રોગચાળાથી બચાવી શકીએ કયા કયા સમયે ક્યાં ક્યાં આપણે રસીકરણ કરવાનું હોય અને પશુપાલનનો દિવસેને દિવસે કઈ રીતે વૃદ્ધિ થાય એ બાબતમાં આ પશુપાલન શિબિરનો મુખ્ય ઉદ્દેશ હતો જેમાં લગભગ સાડા પાંચસો જેટલા પશુપાલકોએ આ શિબિરમાં ભાગ લીધેલો હતો અને આ શિબિર દર વર્ષે થતી રહી છે અને આ શિબિરને કારણે કચ્છ જિલ્લામાં પશુપાલન ક્ષેત્રે વધુનો વધુ વિકાસ થઈ રહ્યો છે કચ્છ જિલ્લામાં અત્યારે સરહદ ડેરી કાર્યરત છે અને ભવિષ્યમાં પણ હું અપીલ કરું છું કચ્છ જિલ્લાના સમગ્ર પશુપાલકોને અને જનતાને કે શ્રીનો તમામ યોજનાઓનો લાભ લે અને કચ્છ જિલ્લામાં આવનારા દશકામાં કચ્છ જિલ્લો એક પશુપાલન ક્ષેત્રે ક્રાંતિ કરનારો જિલ્લો બની રહેશે એટલે પશુપાલન ક્ષેત્રે કચ્છ જિલ્લામાં ઘણા બધા સ્કોપ છે તો સર્વે પશુપાલકો આદર્શ પશુપાલનથી પોતાનો ધંધો વિકસાવે અને વિકાસના યોગદાનમાં લાભ આપે નમસ્કાર કચ્છ જિલ્લા પશુપાલન શાખા અને માંડવી પશુ દવાખાનો દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરમાં ધારાસભ્યશ્રી પધારતા હોય કચ્છ કુરિયનનું જેમને બિરુદ મળ્યું છે એવા સરહદ ડેરીના ચેરમેન અને અમૂલના વાઇસ ચેરમેન માન્ય વલમજી સાહેબ પધારી અમારો ખૂબ જ જુસ્સો ઉત્સાહ વધાર્યો છે છેવાડાના નાગરિકની ચિંતા સેવતા ધારાસભ્યશ્રી સરહદ દેરીના ચેરમેનશ્રી તથા મહાનુભાવો અન્ય તાલુકા લેવલના તાલુકા પંચાયત પ્રમુખ છે પછી અમારા જે પશુપાલન નિરીક્ષક કચ્છ જિલ્લા પંચાયતના એમણે પણ બધા જ પશુપાલકોની ચિંતા સેવતા પશુપાલન શિબિર અહીંયા ગોઠવી અને દરેક પશુપાલકોને કોઈ પણ જાતની કંઈ પણ ક્યાંય પણ જરૂર હોય તો તરત બોલાવવા તથા આજુબાજુ અમારે સરકારી દવાખાનાની રજૂઆત છે એ સત્વરે મંજૂર થાય એવી પણ અમે રજૂઆત કરેલી છે જેની અમને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં જ મળી જશે અને હર હંમેશ અમારા ધારાસભ્ય તો ચિંતા કરતા જ હોય છે જંગલ વિસ્તારમાં અમે લોકેશન મૂકીને પણ ત્યાં હાજરી આપતા હોય છે એવા અમને ધારાસભ્ય મળ્યા છે એવા જ અમારા સરહદેરીના ચેરમેન છે એ પણ સતત પશુપાલકો માલધારીઓને ખૂબ જ ચિંતા સેવે છે એ રીતે જ અમને સરકારી વિભાગ દ્વારા પશુપાલન ખાતું છે એમના ડૉક્ટરા આરડી પટેલ સાહેબ છે એ પણ ખૂબ જ અમને મદદરૂપ થઈ શકે છે આવો પ્રોગ્રામ આવા અમારા નાના ગામડામાં કરી અને અમારો ખૂબ જ ઉત્સાહ વધાર્યો છે તે બધા હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ એમાં આ પ્રોગ્રામ કરવામાં અમારા સરપંચ શ્રી તથા ગામના જ આગેવાન વિનુભાઈ જીવરાજભાઈ છે પશુભાઈ છે એમને ખૂબ જ સાથ સહકાર કરી અને આ પ્રોગ્રામને ખૂબ જ અમે સારી રીતે ઉજવ્યો છે પશુપાલન અધિકારી શ્રી આરડી પટેલ સાહેબે જે જાહેરાત કરી કે કોઈ પણ પશુપાલકોને લોનની જરૂરિયાત હોય તો પચાસ પશુઓ સુધી લોન મળી શકે છે તો એમાં ખૂબ જ સાથ સહકાર આપશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ તથા બધા પશુપાલકોને વિનંતી કરીએ છીએ કે આપણે આ પશુપાલન ધંધાને કઈ રીતે વિકસાવી શકીએ તો સરકારની યોજનાઓનો વિવિધ યોજનાઓ ઘણી બધી છે એનો આપણે ખૂબ જ એનો લાભ લઈએ એવી સર્વેને હું અપીલ કરું છું ધન્યવાદ તથા જે હમણાં કચ્છમાં વ્હાઈટ ગોલ્ડ કહેવાય સફેદ વ્હાઇટ ગોલ્ડ એટલે કે ઊંટડીનું દૂધ એના માટે પણ ધારાસભ્યશ્રીએ અલગથી કેમ્પ કરવા માટે અમને સધિયારો આપ્યો છે તો એમના આ ઊંટ ઉચ્ચરક માલધારી સંગઠન વતી પણ હું પણ એનો સભ્ય છું ઊંટ ઉચ્ચરક માલધારી સંગઠનનો તો એના વતી હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જલ્દીથી જલ્દી એવા કેમ્પો ગોઠવાય કેમલ માટે ઊંટડીઓ માટે એવા પ્રયાસો કરશો ધન્યવાદ